પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પર કર્યા છે પ્રહાર. તો બહારના લોકો કબજો કરવા માંગતા હોય છે તેવું ગુલાબસિંહે જણાવ્યું. ગેનીબેને વાવને બહારના લોકોથી છોડાવ્યું આવું પણ કહેવામાં આવ્યું. તો બધા આગેવાનોને લાલચ આપી હતી તેવું પણ ગુલાબસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે. તો ભારે મતદાન કરી બહારના લોકોને જવાબ આપવાનો છે તેવું પણ ગુલાબસિંહ દ્વારા કહેવામાં આવી રહ્યું છે.
આ જિલ્લાના લોકો આવીને આપણા જિલ્લાનો કબજો કરવા માંગતા હોય એનો જવાબ સાતમી તારીખે આપવાનો છે. આમ તો ગેનીબેને વાવમાંથી તો બહારના લોકોનો કબજો છોડાયો છે, પણ આ જિલ્લામાંથી છોડાવવાના હોય તો સાતમી કચકચાઈના મોટા ગામનું વોટિંગ થવું જોઈએ. જેટલું નામ મોટું એટલું વોટ પણ મોટું મળે એ વિનંતી કરવા આપને સૌને અમે આવ્યા છે.